સુરતના ગ્રામ્ય પંથકમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. બારડોલી, કડોદરા, પલસાણા તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ઓલપાડ, માંગરોળ, માંડવી, કામરેજ સહિતના વિસ્તારોમાં હાલ તો વરસાદ નોંધાયો છે. મેઘરાજાએ હેત વરસાવતા થોડી જ વારમાં બારડોલી તો પાણી પાણી થઈ ગયું છે. બારડોલીના મોટાભાગના વિસ્તારોમાં રોડ પર પાણી ભરાયા અને આ જ પ્રકારની સ્થિતિ કંઈક કડોદરા અને પલસાણા પંથકમાં પણ જોવા મળી. ઓલપાડ, માંગરોળ, માંડવી, કામરેજ સહિતના ગામોમાં આજે વહેલી સવારથી ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. એવામાં ધીમી ધારે કાચા સોના સમાન વરસાદ વરસી રહ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ઇન્દ્રમલ શાહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ઇન્દ્રમલ, શું સ્થિતિ હાલમાં વરસાદની?
ગીતા, સુરત ગ્રામ્યમાં પ્રથમ વખત છે તે સંપૂર્ણ રીતે ચોમાસું બેસી ગયું હોય એવું હાલ છે તે દેખાઈ રહ્યું છે. ગઈકાલથી જ વરસાદી માહોલ છે સમગ્ર જિલ્લાની અંદર, પરંતુ આજે વહેલી સવારથી છે તે આખા જિલ્લાના તમામ તાલુકાઓની અંદર સતત છે તે વરસાદ વરસી રહ્યો છે અને તેમાં પણ કડોદરા, બારડોલી, પલસાણા વિસ્તારની અંદર સવારથી છે તે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈને કેટલીક જગ્યાઓ પર પાણી પર પાણી પણ ભરાવાનું સામે આવ્યું છે. ખાસ કરીને બારડોલીના જે સામરિયામુરા વિસ્તાર છે, જે નીચાણવાળો વિસ્તાર છે, ત્યાં હાલ છે તે પાણી ભરાવાની શરૂઆત થઈ છે. ત્યાં વરસાદને લઈને છે તે કેટલીક જગ્યા ઉપર જે ગટર ગટર છે તેમાં પણ વરસાદી પાણી થતા ગટર પણ છલકાયેલી, ઢાંકણા પણ સાઈડ પર હટી ગયેલા હોય તેવા નજર આવે છે. બીજી તરફ કડોદરા, પલસાણા વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદને લઈને કેટલીક સોસાયટીઓના રસ્તા ઉપર પાણી ભરાયા હોય તેવું હાલ છે તે દેખાઈ રહ્યું છે. સમગ્ર જે વરસાદ વરસી રહ્યો છે, વાવણી લાયક વરસાદ છે અને જેને લઈને ખેડૂતો પણ હાલ ખુશખુશાલ છે. જી ગીતા.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો હાલ જે પ્રમાણે સમગ્ર જિલ્લાભરમાં વરસાદી માહોલને એવામાં બારડોલીમાં તો પ્રથમ વરસાદ વરસતા શહેરીજનો અને ખેડૂતોમાં હરખની હેલી છે, તો બીજી તરફ વરસાદી પાણી પણ ભરાયા છે.